નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું મારા વિડીયોની અંદર. અને આજે મિત્રો આપણે એ વાત કરવા જઈ રહ્યા છે કે જે 20મો હપ્તો આવવાનો છે તો કેવા ખેડૂત મિત્રોને નહીં આવે, જે આ હું કહું તેટલું ધ્યાનથી સાંભળજો. અને જેટલા ખેડૂત મિત્રોને આ વસ્તુ નહીં કરાવેલી હોય તો તેમને આ 20મો હપ્તો નહીં આવે. અને આ 20મો હપ્તો પણ આ જે મહિનો આખો લેટ થયો છે તો તેનું પણ શું કારણ છે એ પણ આપણે આ વિડીયોની અંદર મિત્રો જાણીશું. અને હપ્તો ક્યારે આવશે એની તારીખ પણ આપણે કદાચ કહી શકીશું વિડીયો થકી. તો મિત્રો વિડીયો અવશ્ય પૂરો જોજો અને વિડીયોની અંદર સ્કીપ ના કરતા અને ચૂકતા નહીં. તો ચાલો મિત્રો આપણે જાણીએ. હવે મિત્રો એવા ખેડૂત મિત્રોને હપ્તો નહીં આવે અને છેલ્લા કેટલા સમયથી ખેડૂત મિત્રોને કેટલાય હપ્તાઓ બંધ થઈ ગયા છે, મોસ્ટ ઓફ અઢળક ખેડૂત મિત્રોને. તો એ હપ્તા બંધ થવા પાછળનું કારણ શું છે અને કેમ બંધ થયા અને આ 20મો હપ્તો કેવા ખેડૂત મિત્રોને નહીં આવે મિત્રો? તો મિત્રો જે લોકોને ઈ કેવાયસી નહીં કરાવેલી હોય સંપૂર્ણ રીતે, બરાબર, એવા ખેડૂત મિત્રોને આ 20મો 2000નો હપ્તો નહીં આવે મિત્રો. તો તમારે ઈ કેવાયસીનું સ્ટેટસ ચેક કરવું તો તમે તેના માટે મિત્રો શું પગલાં લઈ શકો છો, બરાબર? તેના માટે મિત્રો તમારે જુઓ 20મો હપ્તો જોતો હોય તો આટલું ક્લિયરલી મિત્રો તમારે કરાવવાનું રહેશે ઈ કેવાયસી. પહેલાં તો બેંકની અંદર જઈ અને તમારું જે બેંક એકાઉન્ટ છે તો તેની અંદર આધાર કાર્ડ લિંક હોવું જોઈએ અને પાન કાર્ડ, બરાબર, અને મોબાઈલ નંબર અપડેટ, આ બે ત્રણ વસ્તુઓ કમ્પ્લીટ હશે તો તમારું બેંક એકાઉન્ટ કેવાયસી સંપૂર્ણ રીતે કમ્પ્લીટલી ઓકે કહેવાય, બરાબર. અને એના પછી કદાચ એ જગ્યાએ કમ્પ્લીટ હોય અને બીજું જે તમારું ફોર્મ આવે છે જે આ સ્કીમ યોજના હેઠળનું, તો તેના આપણે સીએસસી સેન્ટરો સરકારના ગવર્મેન્ટના ચાલતા હોય છે, તો તમે ત્યાં જઈ અને સ્ટેટસ ચેક કરાવી અને ત્યાં પણ કોઈ ફોર્મ બાકી હોય, કોઈ ફોર્મની અંદર તકલીફ હોય કે નામની અંદર કોઈ પ્રોબ્લેમ હોય, ત્યાં જઈ અને ઈ કેવાયસી કમ્પ્લીટ કરાવી અને તમે આ 20મા હપ્તાનો લાભ લઈ શકો છો. અને જેટલા ખેડૂત મિત્રોને હપ્તાઓ નથી આવતા, બંધ છે, એમણે પણ એ જ ઈ કેવાયસી જ કરાવવાનું છે મિત્રો. અને હપ્તો ના આવવા પાછળનું બીજું કોઈ જ મિત્રો કારણ નથી હોતું, બરાબર. હવે તમારે કોઈ ઈ કેવાયસી ના કરાવેલી હોય તો પછી સરકાર તમારા ખાતાની અંદર હપ્તો નથી નાખતી, બરાબર. ઈ કેવાયસી તમે કમ્પ્લીટ કરાવી નાખો, બેંકની અંદર જઈ આધાર શેડિંગ, બરાબર, અને ફોર્મ ચકાસણી પણ કરાવી નાખો, જેથી કરીને તમને કોઈ આગળના સમયની અંદર તકલીફ ના પડે અને હપ્તો બંધ ના થાય, બરાબર. અને અમુક જેટલાય ખેડૂત મિત્રોને હપ્તા બંધ છે ને એ પણ આજે જઈ અને આ 20મો હપ્તો નથી નાખ્યો એ પહેલાં જઈ અને ઈ કેવાયસી તમે કમ્પ્લીટ કરાવી નાખો મિત્રો, બરાબર. તમે બેંકમાં જાઓ અને બેંકની જ્યાં તે ઓફિસરો બેસે છે તેમને જઈને પૂછો કે મારું આ એકાઉન્ટનું સ્ટેટસ ચેક કરી આલો, ઈ કેવાયસી બાકી છે તો કમ્પ્લીટલી 100% છે, ન હોય તો મોબાઈલ નંબર અપડેટ કરાવો અને આધાર કાર્ડ તેની સાથે જોડી દો. અને જો પાન કાર્ડ તમારી જોડે હોય તો અવશ્ય લિંક કરાવી નાખો, જેથી ટ્રાન્ઝેક્શનની અંદર કોઈ તકલીફ ના પડે, વધારે ટ્રાન્ઝેક્શન થઈ શકે, બરાબર. અને ત્યાં થઈ જાય તો સીએસસી સેન્ટરની જઈ અને મુલાકાત લઈ અને ફોર્મ ચકાસણી પણ કરાવી નાખો. અને આ મિત્રો હપ્તો આ મહિનાની અંદર આવવાનો હતો ગયા મહિને, તો કેમ નથી નખાણો? આખો મહિનો જતો રહ્યો પણ 20મો હપ્તો ના આવ્યો મિત્રો. અને સરકાર ચાર ચાર મહિનાના ગાળે નાખે છે મિત્રો, જે વાર્ષિક 6000ની ખેડૂત મિત્રોને સહાય કરે છે. કદાચ આપણે અનુકૂળ કારણો જાણીએ તો કદાચ ગયા મહિનાની અંદર જે પ્લેનની ઘટના બની એના સિવાય એના આગળના જ અઠવાડિયાઓ મહિનાઓની અંદર જે ભારત પાકિસ્તાન વચ્ચે જે યુદ્ધના બનાવો બન્યા તો એ પણ કારણ હોઈ શકે, બરાબર. દેશની અંદર બે મોટી દુર્ઘટનાઓ બની, બરાબર. તો આના લીધે પણ હપ્તો કદાચ લેટ થયો અને ચૂંટણીઓ પણ હતા, ઇલેક્શનો જે ગુજરાતની અંદર સરપંચોની અને પેટા ચૂંટણીઓ હતી, બિહારની અંદર મેઇન ચૂંટણીઓ હતી, જે આવા પરિબળોના કારણે કદાચ આ 20મો હપ્તો સરકારે નથી નાખ્યો, બરાબર. આ કોઈ ગવર્મેન્ટની અંદર નથી આવ્યું, પણ આપણે અનુમાન લગાવી રહ્યા છીએ. તો આ હપ્તો આ મહિનાની અંદર શું આવશે? તો આ મિત્રો, આ મહિનાની અંદર કદાચ સરકાર પહેલાં જ અઠવાડિયે નાખી શકે છે 20મો હપ્તો. પહેલાં જ અઠવાડિયે, પહેલાં અઠવાડિયે ના નાખે તો બીજા અઠવાડિયાની મિનિમમ માની લો 1થી 15 તારીખ, આજ બીજી થઈ અને બીજીથી 15 તારીખ વચ્ચે આ હપ્તો કમ્પ્લીટલી આવી જશે. અને એના પહેલાં જેને ઈ કેવાયસી ના હોય તો તમે સેન્ટરમાં જઈ અને ઈ કેવાયસી કરાવી નાખો, જેથી 20મો હપ્તો તમારે આવી જાય મિત્રો, બરાબર. અને આ સ્કીમ છે આખા રાજ્યની છે, આખા ભારત સરકાર આખા તમામ ખેડૂત મિત્રોને 2000નો હપ્તો ખાતાની અંદર નાખતો હોય છે, બરાબર. હું પણ ખેડૂત છું, મારા ઘરે પણ જેટલા ખેડૂત મિત્રો છે તેમને કુટુંબની અંદર આ હપ્તો આવે છે, પણ 20મો નથી આવ્યો. અને એ કહેવાય છે તમારે પણ ન હોય તો કરાવી લેજો, બરાબર. અને બીજી કોઈ માહિતી તમારે જોતી હોય, જો તમને કોઈ ખ્યાલ ન આવતો હોય તો કોમેન્ટ કરજો, હું વિડીયો લઈને આવીશ. તો ચાલો મિત્રો, ખેડૂત ભાઈઓ, જય માતાજી. અને વિડીયો ગમ્યો હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા મિત્રો. જય માતાજી, મળીએ.